નીલકંઠ મહાદેવનું ભવ્ય શિવાલય અમદાવાદના અસારવા વિસ્તારમાં આવેલું છે. શિવાલયમાં રહેલા પવિત્ર શિવલિંગના દર્શન કરતા જ ભક્તો મંત્રમુગ્ધ બની જાય છે, કારણ કે આ શિવલિંગ હજારો વર્ષ પહેલા જમીનમાંથી સ્વયંભૂ રીતે પ્રગટ થયું હતું, જેનો ઇતિહાસ પાંડવો સાથે પણ જોડાયેલો છે. ઓમ નમઃ શિવાય મંત્રનો નિરંતર જાપ કરવાથી આધિ, વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્તિ મેળવવા ભક્તજન મંદિરે આવી શિવની આરાધના કરે છે.
જ્યારે કર્યા અમે પાયા ખોદ રહા થા, પાયામાંથી નીલકંઠ મહાદેવ, માતા પાર્વતી, હનુમાનજી, નંદી और ગણપતિજી, ये મૂર્તિઓ હમારે કો નીચે પાયામાંથી મળી. પાયામાંથી મળી તો ગણપતિજીને તો ઇધર આ બાજુ સ્થાપના કરી નાખી આપણે ધૂના જોડે, હે, और મહાદેવ और માતા પાર્વતીને ત્યાં કરી, હનુમાનજીને પાછળ ભીડભંજન હનુમાનજી એને પાછળ સ્થાપના કરી, और આ જો આપના નંદી હતા, નંદી જો હે મહાદેવની સામે, એ મૂર્તિઓ અમે પાયામાંથી મળી હતી.
વર્ષો પહેલા દશનામી સ્વતંત્ર નિરંજની નીલકંઠ અખાડાના સ્વામી હીરાપુરીજી મહારાજ, જેઓ મનોહરનાથ ગિરિજી મહારાજના સાધક શિષ્ય હતા. મનોહરનાથ ગિરિજીએ પોતાના અંતિમ સમયમાં હીરાપુરીજીને ભભૂતિ અને અન્નપૂર્ણા માતાની મૂર્તિ આપી હતી, જે ભભૂતિ અને મૂર્તિ લઈને હીરાપુરીજી અમદાવાદના અસારવામાં આવ્યા હતા.
तो एक समय उनका शिष्य यात्रा के लिए जाने के लिए भेजे तो महाराज जी वहाँ बीमार पड़ गए। तो सब ये हीरापुरी जी ने उनकी सेवा करी। सेवा करी तो लास्ट समय में बोले जो मेरा शिष्य होगा वो आएगा तो यहाँ गादी में बैठा देना, तुम ये मूर्ति लेना, ये अन्नपूर्णा माता का ये जो मूर्ति है चांदी है ना, तो बोले इनको लेके जाओ, तुम अहमदाबाद नगर में जाओ, जहाँ तुमको उचित लगे, मतलब अनुकूल लगे, तुम्हें अच्छा लगे, वहाँ जाके बैठ जाओ। आने वाले भविष्य में उस अखाड़े का नाम मतलब मेरे मंदिर से भी बड़ा मतलब तुम्हारा नाम रहेगा, वहाँ तुम्हारी कीर्ति रहेगी, मतलब ये बोल के फिर महाराज जी आए, घूमते घूमते आए अहमदाबाद में। ये पूरा बगीचा हुआ करता था उस समय, है ना, जंगल हुआ करता था। महाराज जी आके यहाँ कोई पेड़ भी था बताते, यहाँ जो धुनी है ना, धुनी पास ही पहले मंदिर नहीं था, मंदिर तो बाद में महाराज ने बनवाए। जो महादेव जी का मंदिर है वो महाराज ने बाद में बनाए। पहले वो खाली एक पेड़ था, पेड़ के नीचे ऐसा धुना टाइप का था कुछ।
નીલકંઠ મહાદેવ મંદિરના બાંધકામ પહેલા જ્યારે ખોદકામ કરવામાં આવી રહ્યું હતું ત્યારે જમીનમાંથી ગણપતિજી, હનુમાનજી, શિવલિંગ અને માતા પાર્વતીની મૂર્તિ પ્રગટ થઈ હતી. મંદિરના નિર્માણ કાર્ય બાદ મંદિરની જમીનમાંથી પ્રગટ થયેલી મૂર્તિઓ અને શિવલિંગની સ્થાપના કરીને મંદિરનું નામ નીલકંઠ મહાદેવ રાખવામાં આવ્યું હતું. મંદિર પરિસરમાં અનેક દેવી દેવતાઓના મંદિરો પણ આવેલા છે. નિયમિત મહાદેવજીના દર્શને આવતા ભાવિકોને મહાદેવજી પર અતૂટ શ્રદ્ધા છે અને મહાદેવજી પણ તેમના ભક્તોને ક્યારેય નિરાશ નથી કરતા.
અને યહાં સ્વયંભૂ નીલકંઠ મહાદેવ. અગર તમે એની પૂજા કરશો અને એનું ભજન કરશો તો જરૂર તમારા મનમાં જે બી શ્રદ્ધા હશે, જે બી વસ્તુ હશે, એ તરત જ પૂરી થઈ જાય છે. અને મારું એકલાનું કહેવું નહીં, અહીંયા જેટલા બી દર્શન કરવા દર્શનાર્થીઓ આવે છે ને, એ બધા લોકોનું કહેવું છે.
તમારી એવી કઈ માનતા પૂરી થઈ છે અને તમને અત્યારે હાલ ભગવાન માટે એટલી આસ્થા વધી છે?
અત્યારે મેં મારા બાબા માટે અત્યારે સ્ટેટ લેવલમાં ક્રિકેટ રમે છે, તો એનો ચાન્સ નહોતો લાગતો, તો મેં હીરાપુરી મહારાજજીને અરજ કરી હતી, તો અત્યારે મારો છોકરો સ્ટેટ લેવલ સુધી ક્રિકેટ રમે છે. એટલે હું માનું છું અને હું તો કહું છું, તમે બી ખુદ અનુભવ કરી જુઓ. અહીંયા એક વખત આવશો તો તમને અનુભવ થશે. અહીંના દર્શનથી તમને એક સુખ, શાંતિ અને એક અલગ જ પ્રકારની અનુભૂતિ થશે.
પૌરાણિક નીલકંઠ મહાદેવ મંદિરમાં ધૂણાનું વિશેષ મહત્વ છે. ભક્તોમાં ધૂણાના દર્શનનું અનેરું આકર્ષણ છે. કહેવાય છે કે મહંત હીરાપુરીજી અસારવા આવ્યા ત્યારે મોગલ સામ્રાજ્ય હતું. તેઓ એક વૃક્ષ નીચે ધૂણા નીકળી રહી હતી ત્યાં બેઠા હતા, જેથી આ મહાદેવ મંદિરમાં દર શ્રાવણ માસમાં ધૂણાને બદલવામાં આવે છે અને તેના દર્શન કરવા માટે લાખોની સંખ્યામાં ભક્તો મંદિરે આવે છે. આ અવસરે મેળો પણ યોજાય છે.
શ્રાવણ માસની અંદર, અમાસની અંદર આ મેળાનું આયોજન કરવામાં આવે છે. લાખો પબ્લિક આવે છે. આ મંદિર સાથે ઘણા બધાની આસ્થા જોડાયેલી છે. અહીંથી આપણા ગુજરાતમાંથી, ગુજરાત બહારથી, વિદેશમાંથી, પરદેશમાંથી ઘણા બધા લોકો દિવસે આવતા હોય છે દર્શન કરવા.
નીલકંઠ મહાદેવ મંદિરના મહંત બન્યા બાદ મહંત મંદિરનો દ્વાર ઓળંગી શકતા નથી. તેમના મૃત્યુ બાદ મંદિરમાં જ તેમની સમાધિ બનાવવામાં આવે છે. મહંત હીરાપુરીજી મહારાજની સમાધિ મંદિરમાં જ બનાવવામાં આવી છે અને તેમના બાદ બનેલા તમામ મહંતની પણ સમાધિ બનાવાઈ છે. સ્વયંભૂ શિવલિંગના દર્શનની સાથે ભક્તો સમાધિના પણ દર્શન કરીને ધન્યતા અનુભવે છે.
હું છેલ્લે 25 વર્ષથી આ મંદિરમાં દર્શન કરવા આવું છું. એવું કહે છે કે ગ્રહ ગોચર, ગ્રહ જે નડતર રૂપ હોય છે એ મહાદેવજીના દર્શન કરવાથી કે જળ ચડાવવાથી કદી એ નડતર થતું નથી. 25 વર્ષ પહેલાં મને એક સંતે કહ્યું, ત્યારથી હું દર્શન કરવા આવું છું. પછી જીવનમાં કદી કોઈ પ્રોબ્લેમ આવ્યો નથી. કોઈ ગ્રહ, મને જ્યોતિષીઓએ પણ કીધું કે પ્રોબ્લેમ છે, પણ કદી પ્રોબ્લેમ આવ્યો નથી. અહીંયા એક શિવલિંગ છે, ત્યાં જો મસા થયા હોય એમાં આખું મીઠું અને મરી એની પોટલીઓ ચડાવવાથી 3 દિવસની અંદર મસા દૂર થઈ જાય છે, એવી શ્રદ્ધા માનતા છે અને મેં સાક્ષાત અનુભવ કરેલો છે અને ઘણાને આ ચમત્કાર મળેલ છે.
અસારવાનું ઐતિહાસિક શિવ મંદિર ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. શિવરાત્રિ અને શ્રાવણ મહિનામાં લાખો ભક્તો મહાદેવના દર્શન કરે છે. મંદિરે સંતો અને મહંતો અને ભક્તજનો માટે ભંડારો પણ રાખવામાં આવે છે. મંદિરમાં આવેલી ગૌશાળાની ગાયોના છાણનો ઉપયોગ ધૂણા માટે કરવામાં આવે છે. પૌરાણિક અને ઐતિહાસિક નીલકંઠ મહાદેવનું મંદિર ભક્તો માટે અતૂટ આસ્થા અને વિશ્વાસનું કેન્દ્ર છે.
નિયમિત દર્શનાર્થે આવીએ છીએ. બાકી શ્રદ્ધાનો વિષય છે આ. અને અહીંયા નીલકંઠ મહાદેવ હાજરા હજુર છે અને અસારવા ગામનું એક આ તીર્થસ્થાન ગણાય છે અને અહીંથી ગામ છોડીને જવાવાળા પણ અવારનવાર દર્શનાર્થે આવે છે.
મંદિર પરિસરમાં અન્નપૂર્ણા માતાજીનું મંદિર આવેલું છે, જે વર્ષમાં 3 વખત જ ખોલવામાં આવે છે. મંદિરમાં જીવને શિવ એકાકાર તો થાય જ છે, સાથે સાથે દર્શનાર્થીઓ દર્શન બાદ નવી શક્તિના સંચાર સાથે શાંતિનો અહેસાસ પણ કરે છે. ગૌસેવાની સાથે મંદિરમાં અનેક પ્રવૃત્તિઓ ચાલે છે, જેનો ભક્તો લાભ લે છે.
અમારી સંસ્થાના એવું ધ્યેય છે કે ઓછામાં ઓછા 500 ગાયોને એને લક્ષ્ય છે કે એને જોઈએ કે આપણે સેવા સરસ રીતે થાય. એને સાથે સાથે આ સંસ્થામાં અનેક પ્રવૃત્તિઓ ચાલે છે, જેમ કે અહીં વ્યાયામશાળા છે, જેમાં સવારે લોકો ઓછામાં ઓછા 200થી 250 લોકો આવીને અને આપણે સ્વાસ્થ્યની બહુ સારી રીતે કસરત કરે છે, વ્યાયામ કરે છે. સાંજે પણ આવે છે. મહિલાઓ પણની વ્યવસ્થા છે ત્યાં, એ પણ કસરત અને કરી અને આપણે સ્વાસ્થ્યને બહુ સારી રીતે જોઈ અત્યારે ધ્યાન રાખી શકે છે.
નીલકંઠ મહાદેવ મંદિરના દર્શન કરવા માટે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવે છે. ભક્તોને આસ્થા છે કે મહાદેવ તેમના દરેક દુઃખ દૂર કરે છે અને તેમની માનતા પણ પૂર્ણ થાય છે. પૌરાણિક અને અલૌકિક મંદિરમાં મહાદેવ હાજરા હજૂર હોવાની દરેક ભક્તોને અનુભૂતિ થાય છે અને એટલે જ તેમનો વિશ્વાસ અને આસ્થા અતૂટ છે.